નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વડોદરામાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો વડોદરામાં ત્યારે 10 દિવસમાં ચોથી હત્યા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો વડોદરામાં 10 દિવસમાં ચોથી હત્યા સામે આવી છે. વાઘોડિયા કરંજ અને પાદરની હત્યાના ભેદ ઉકેલાયા હતા, ત્યાં સાવલીમાં વધુ એક હત્યા સામે આવી છે. જો કે વધુ જણાવી દઈએ કે કેટરિંગના ત્યારે વ્યવસાય સાથે સંકળાયેલા. મળતી વિગતો આપને વાત કરીએ તો 33 વર્ષીય યુવક રાહુલ સોની ત્યારે હત્યા કરેલી લાશ મળી આવી હતી. જો કે પોલીસે લાશને પીએમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. તો પ્રાથમિકમાં મૃત્યુની લાકડી જેવા ત્યારે હથિયારો માર મારવામાં આવ્યો હોય અને તેનું મોત નીપજ્યું હોવાનું જાણવામાં આવ્યું છે. જી હા મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.